ઓમ ભૂર્ભુવસ્વઃ સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તમે જોઈ શકો છો કે આજે બ્રહ્માણી માતાને એકદમ મસ્ત મજાનો હાર પહેરાવી દીધો છે. જો માતાજીને. તો જય શ્રી કૃષ્ણ બધાને, Har Har Mahadev. તો અત્યારના 7:45 થયા છે અને સરસ મજાની સેવા થઈ ગઈ છે. હવે ચા પાણી કરી લઈશું. જેમી કે લીધું છે, તન્મય તો હજી ઉઠતો જ નથી, એટલે હવે એને ફરી ઉઠાડવું પડશે કે એવું ઉઠે એમ. તો જો અત્યારે મારે ગાયત્રી ચાલીસા થઈ ગઈ છે, ગાયત્રી સટક પાક થાય છે એટલે કે કરીશ અને પછી આપણે બ્રહ્માણી માતાની સ્તુતિ સાંભળીશું. તો અત્યારે આવું છે. તો ચલો હવે રસોડામાં પણ જઈશું અને જયમિકને પણ મળી લઈશું. તો અહીંયા જોઈ શકો છો કે સરસ મજાની વઘારેલી રોટલી તૈયાર થઈ ગઈ છે નાસ્તા માટે, અને રોટલો પણ તૈયાર થઈ ગયો છે, કોફી પણ તૈયાર થઈ ગઈ છે અને આ દૂધ પણ આવ્યું હતું તો કરી દીધું છે. તો જયમિક અત્યારે ગયો છે મહાદેવ અને તન્મય રેડી થઈ ગયો છે. અને તો ચલો હવે ચા પાણી કરી દઈશું. તો જો અત્યારે 12:30 થઈ ગયા છે. હવે હું જમવા બેસી જઈશ. આજે મેં બનાવી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ગવારનું શાક મસ્ત મજાનું, એકદમ સરસ મજાનું, સાથે દહીં પણ છે. અને અહીંયા લીઓ સૂઈ ગયું છે, જોઈ શકો છો. જો એ હવે એની અંદર જ ઘૂસી ઘૂસીને જતું રહે છે. તો એવું છે અત્યારે. તો હવે મારે જમવાનું છે તો હું જમી લઈશ. છોકરાઓ જમીને જતા રહ્યા છે અને હવે જોઈએ મુખવાસને એવું બનાવવાનું છે, તો આ જમી લઉં, પછી થોડું ઘણું બીજું કામ પેન્ડિંગ પડ્યું છે, એટલે પેન્ડિંગ તો નહીં જ, આ બધું સરખું કરવાનું, મીન્સ કે વાસણ મૂક્યા બહાર અને બધું કરી લઉં, પછી જોઈએ, પછી મુખવાસ બનાવવાની તૈયારી કરી દઈએ. તો જો લિયોને હવે બહાર મૂકવા જવું પડશે, કેમ કે મને તો બીક લાગે, કોકને બોલાવીને બહાર મૂકી દઈશ, કેમ કે પછી આખા ઘરમાં ફરફર કરે. આમ તો ફરતું નથી, સૂતું જ હોય છે આખો દિવસ, અત્યારે એવું છે. તો જો અહીંયા આજે સાંજે બનાવવાની છે ઈડલી, એટલા માટે મેં સવારે છે ને અહીંયા જોઈ શકો છો કે એક વાટકી અડદની દાળ પલાળી દીધી હતી, 2-3 પાણીથી ધોઈને સરસ મજાની પલળી ગઈ છે. અને અહીંયા મેં 3 વાટકી ચોખા લીધા હતા. તો ચલો હવે આપણે એને મસ્ત મજાનું મિક્સર જારમાં આપણે પીસી દઈશું.
ખીરું તૈયાર થઈ ગયું છે અને અત્યારે થોડાક કલાક એવા માટે મેં બહાર મૂક્યું છે એને, આથો સરસ આવે એટલા માટે તડકે થોડીક વાર. અને અહીંયા હવે હું આપણે મુખવાસ બનાવવાનો છે એટલા માટે હમણાં જ હું મસાલા લેવા ગઈ હતી ત્યારે મેં વરિયાળી અને તલ પણ લીધા હતા. તો જોઈ શકો છો કે આપણા તલ છે ચોખ્ખા અને સરસ જ આવ્યા છે, તો પણ હાથ ફેરો તો કરવો જ પડે. એટલે હું હાથ ફેરો કરીને આ બંને પછી મિક્સ કરી દઈશ. તો જો તલ તો સરસ સાફ હતા, તો એની અંદર થોડીક આ વરિયાળી નાખી છે. હજી આ વરિયાળી સાફ થઈ ગઈ છે, આ પણ નાખી દઈશું. પણ હજી પણ આની અંદર જો આ વાડકીમાં મેં જોઈ શકો છો કે એના જે પેલા દંડિયા હોય એ બહુ જ છે, એટલે ગોતી ગોતીને સાફ કરી કરીને બે ત્રણ માટીની કાંકરી પણ નીકળી હતી, તો એ પણ કર્યું છે. જો અને આ ચાર્યું હતું એટલે આ પણ સાફ કરવાનું છે હજી. અત્યારના 2 વાગી ગયા છે, હવે હું થાકી ગઈ છું, એટલે હવે થોડોક આરામ કરી લઈશું, પછી કરીશું. બધું મિક્સ કરીને રાખું, કાલે પછી બનાવું એવું વિચારું છું. કેમ કે આની અંદર જો હજી પણ આ થોડીક થોડીક દેખાઈ રહી છે, તો થોડું ઘણું ફરી વીણી કાઢું એવું છે, પછી કરું બધું. તો ચલો અત્યારે હવે ઘડીક વાર આરામ કરી લઈએ. અને અહીંયા લિયો તો જો ક્યાં ગયો લિયો, જો આ ઊંઘ્યું લિયો. તો જો લિયો જોઈ દેખાય છે ને તમને કેવું ઊંઘ્યું એ. હેલો, તો અત્યારના 3:45 થઈ ગયા છે. હું સૂઈ ગઈ હતી, ઉઠીને મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. અને અત્યારે આપણે બનાવવાનું છે આમ પન્ના. એટલા માટે જોઈ શકો છો કે મેં આ કેરી લીધી છે. હવે એને ધોઈને હું કુકરમાં બફા મૂકી દઈશ. તો પહેલાં આને ધોઈ નાખીશું આપણે. તો ચલો હવે આને વોશ કરી કાઢું બધી. જો અહીંયા મેં સરસ મજાની ધોઈ કાઢી છે. હવે ચપ્પુ વડે આ ભાગ આપણે ઉપરનો કાઢી દઈશું. તો જો મેં આ ભાગ ઉપરનો હોય તે કાઢી નાખ્યો છે. અને આવી રીતે મેં 4 કેરી લીધી છે. જોઈ શકો છો આ એક કેરી મેં રહેવા દીધી છે. અહીંયા પાછળથી આ થોડુંક બગડે એટલે મીન્સ કે ખબર નહીં, હવે હું જોઉં એટલે ખબર, પણ આમાં આવતી પણ નથી. તો ચલો હવે એને થોડુંક પાણી વેડી દઈશું. અહીંયા જોઈ શકો છો કે મેં થોડું ઘણું પાણી વેડી દીધું છે અને હવે થોડું ઘણું મીઠું બી નાખી દીધું. જો આ મીઠું નાખી દીધું. હવે ઢાંકણ ઢાંકીને આપણે એને બાફવા માટે મૂકી દઈશું. 5 વિસલ વગાડી દઈશું. જો મસ્ત મજાનું કુકર ઢાંકણ ઢાંકીને આપણે મૂકી દઈએ અને 5 વિસલ વગાડી દઈશું. જો 5 સીટી વાગી ગઈ છે સરસ મસ્ત. અને મેં ગેસ બંધ કરી દીધો છે અત્યારે. અને એની અંદર નાખવા માટે જે મેં ફુદીનો હતો એ મંગાવ્યો છે. તો અહીંયા જો ફુદીનો હું કરવા બેસી ગઈ છું હવે.
જો ફુદીનો આપણે હવે એની અંદર નાખવા માટે સારા સારા પાંદડા બધા વીણી કાઢીશું. તો ચલો, તો જો અહીંયા જોઈ શકો છો કે આપણી કેરી બફાઈ ગઈ છે વધારે. ઓ my God, જો તો આપણે આ બહાર કાઢી દઈશું, ઠંડુ કરી દઈશું. જોઈ શકો છો, આની અંદર પણ બધો પલ્પ પલ્પ થઈ ગયો છે. તો આની અંદર જ રહેવા દઈશું. પલ્પ જ છે એકલો, પછી બધો પલ્પ આપણે ભેગો કરવાનો છે. તો આને હવે આપણે ઠંડુ થવા દઈશું, પછી આની અંદરથી આપણે આમ આમ કરીને પલ્પ કાઢવાનો છે. તો જો અહીંયા જોઈ શકો છો કે મેં કેરીનો બધો પલ્પ અહીંયા કાઢી દીધો છે. અહીંયા જોઈ શકો છો આવી રીતે જો આ ગોટલા પણ કરી દીધા અને છાલમાંથી પણ બધું લઈ લીધું છે. તો ચલો હવે આપણે આ મિક્સર જારની અંદર નાખી દેવાનું છે. તો સાથે નાખવા માટે મેં એક મરચું પણ લીધું છે, તો મરચું અંદર નાખીશું. પછી આટલું આદું લીધું છે તો તે પણ નાખીશું આની અંદર. થોડા ઘણા ફુદીનાના પાન પણ લીધા છે તો તે પણ નાખી દઈશું અંદર. અને આ બધું નાખી દો પહેલાં અંદર. તો હવે આપણે મસાલો કરીશું. તો થોડો ઘણો સંચળ પાવડર નાખીશું, પછી મરી પાવડર નાખવાનો છે, જો જીરું પાવડર પણ નાખ્યું. અને તો પછી હવે આપણે આને થોડુંક મીઠું પણ નાખીશું, જેથી કરીને ટેસ્ટ બેલેન્સ થઈ જાય. અને એક ચમચી જેટલી વરિયાળી પણ નાખીશું એની અંદર. અને આ બધાને આપણે પીસી લઈશું. અહીંયા જોઈ શકો છો કે મસ્ત મજાનું એકદમ મિક્સ થઈ ગયું છે અને પીસાઈ ગયું છે. તો હવે આપણે બનાવવાની છે ખાંડની ચાસણી, પણ મારે સાકરની ચાસણી કરવાની છે. તો સાકર અમે ખાંડીને રાખે છે તે મારે પતી ગઈ છે, એટલા માટે હું પહેલાં સાકર થોડીક ખાંડીને પછી એની ચાસણી બનાવીશું. અને અત્યારે અહીંયા જોઈ શકો છો કે કપડાં લાવીને મૂક્યા હતા અહીંયા ને અહીંયા, બધે ગરમ હતા એટલે હવે ઠંડા થઈ ગયા છે. પહેલાં કપડાં વારી દઈશું, પછી બીજું બધું કરીએ. તો જો મેં આવી રીતે એક ગળણી લીધી છે અને આવી રીતે આમ મૂક્યું છે. આ બધો પલ્પ આપણે ગાળી લઈશું, જેથી કરીને કંઈ રેસા છે, આ છે, મોટું મોટું કંઈ હોય તે બધું સરખું થઈ જાય એટલે પાણીના પેલું ભળી જાય. તો આપણે આવી રીતે બધું આવી રીતે કરી દેવાનું છે. તમે નીચે જોઈ શકો છો કે એકદમ મસ્ત સ્મૂથ પેસ્ટ નીચે પડી રહી છે. તો આ બધી હું આવી રીતે કરી દઈશ. અહીંયા જોઈ શકો છો કે પેસ્ટ મસ્ત મજાની એકદમ આમ થઈ ગઈ છે. હવે હું આને ચાસણીમાં વડે નથી કરતી, આવી રીતે જ એક બરણી બોટલ કાચની હોય અથવા પ્લાસ્ટિકની, એમાં હું નાખી દઈશ. અને પછી જ્યારે પણ શરબત બનાવવું હોય ત્યારે આ પેસ્ટ ઉમેરીને પછી અમે છે ને આવી રીતે સાકરનો પાવડર યુઝ કરીએ છીએ, એટલે ફટાફટ ઓગળી જશે. અને જો તમારે આમ ના કરવું હોય તો આની પીસે તો આની અંદર થોડીક ખાંડ નાખીને પણ પીસીને મસ્ત પેસ્ટ તૈયાર કરી દેવાની. તો ચલો આપણે હવે આ બનાવી દઈશું. આનું તમને બતાવું. જો આવી રીતે લીધું. પછી આપણું જે ઠંડુ પાણી તમે પીતા હોય તો ઠંડુ પાણી લેવાનું. જો 2 ચમચી લઈ લીધું છે. પછી જો મેં છે ને અત્યારે આ આવી રીતે મિક્સર જારમાં પાણી વેડીને અહીંયાની અંદર નાખી દઈશું. તો અહીંયા જોઈ શકો છો પાણી નાખીને સરસ હલાવી દીધું છે. હવે આપણે જે આ સાકરનો પાવડર છે એ હું આની અંદર નાખીશ. ઓકે, તો આને પણ મિક્સ કરી દઈશું મસ્ત મજાનું. હવે આપણે એની અંદર 2-3 બરફના ટુકડા નાખી દઈશું. જો એકદમ સરસ ને મસ્ત થઈ ગયું છે. તમે આની અંદર નાખવો હોય તો ચાટ મસાલો પણ નાખી શકો છો. તો મેં તો ચમચી વડે ચાખ્યું, બહુ મસ્ત થયું છે. ચલો તમને પણ બતાવું હું આમ ચાખીને કે કેવું થયું છે એમ. સુપર થયું છે. તો તમારે લોકોને પણ આ બનાવીને ગરમીમાં પીવું જોઈએ, જેથી કરીને લૂથી આપણને રક્ષણ મળે. તો જો મારા છોકરાઓને તો ભાવશે ને તો હું તો ફરી બીજું કાલે પણ બનાવી જ દઈશ. 1-2 બોટલ બનાવી દેવાનો વિચાર છે જ, કેરીઓ બીજી મંગાવી દઈશ. તો ચલો, અને તમે પણ આવી રીતે બનાવજો, એકદમ ઇઝી છે, તો સારું રહેશે ઉનાળામાં. જો કોઈ મહેમાન આવ્યું હોય તો પણ એને આપી શકાય.
તો જો અત્યારે મેં ભરી દીધું છે આવી રીતે, એક મોગ આવો હતો તેમાં મેં ભરી દીધું છે અને આટલું વધ્યું હતું એ આ ડબ્બામાં ભરી દીધું છે. અને બહાર લિયો બૂમ પાડી રહ્યું છે, હવે ખબર નહીં શું થયું હોય. પરાણ પરાણ મેં એને બહાર કાઢી, ઉપર નહીં ચડાતે. જો લિયો જો, હવે એની મમ્મી જતી રહે એટલે ફરી બૂમો પાડશે. હમણાં કેટલી બધી બૂમો પાડતું હતું. તો ચલો, પાણી નથી પેલામાં તો પાણી ભરી દઈશું. લિયો, હે ઊભી રહે હો, પાણી ભરી દઉં, ચાલ. લિયો, એ લિયો, શું કરવું છે? તો જો અત્યારે 6:15 એટલે કે 6:10 થઈ ગઈ છે. તો હવે આપણે જમવાનું બનાવવાનું છે, પણ હજી જો જયમિક પણ જમ્યા વગર ગયો છે અને અલ્પેશ પણ જમ્યા નથી. તો ગવાનું શાક પણ પડ્યું છે, રોટલી પડી છે. અને જો સવારની મેં મલાઈ આખરી હતી, તો હવે આપણે આને માખણ અને છાશ છૂટું પાડી દઈશું આમાંથી કરીને, અને વઘારેલી ખીચડી બનાવવાનો વિચાર છે. તો વઘારેલી ખીચડી બનાવી દઈએ હવે, એવું છે. અને આ જો ફુદીનાના પાન છે તેને હું સૂકવી દઈશ, એટલે મસ્ત મજાનું સુકાઈ જાય. એટલે આપણે જ્યારે ફુદીનો ના મળે ત્યારે એનો પાવડર પણ કામમાં આવે. એટલે આને મેં આવી રીતે જો નીકળી ગયું છે પાણી બધું, એ થોડીક વાર રહેવા દઈશું, બીજું કંઈ થઈ જાય પછી કપડામાં પોરું કરી દઈશું. અને આજે છોકરાઓ બેમાંથી એક કંઈ ઘરે નથી, એટલે મને ગમતું જ નહીં એવું છે. તો ચલો હવે હું ફટાફટ મલાઈનું કરી દઉં અને એક બાજુ ખીચડી વઘારી દઉં. ત્યાં સુધી આવી જશે એટલે પછી જમી પણ લેશે. પછી અલ્પેશને પણ સૂઈ જવાનું હોય, એટલે કેમ કે એમને નાઇટની નોકરી છે એટલે. તો સારું, ચલો ફટાફટ આપણે વઘારેલી ખીચડી બનાવી દઈએ ને પહેલાં તો છાશ વલોવી દઈએ, આરતીનો ટાઈમ થાય એ પહેલાં. તો ચલો, તો જો આજે અમારે બનાવવાની હતી ઈડલી, પણ ઈડલી ના બની. અને બસ જો હવે વીર હનુમાન જોઈ રહ્યા છે. કેમ જયમિક? ખીચડી બનાવી દીધી છે, જયમિક આવી ગયો છે. હેલો જયમિક, બોલો શું કહેવું છે તમારું?
કઈ નહીં.
થાકી ગયો જયમિક ને. અને અહીંયા અમારો દીકરો તન્મય.
તન્મી શર્મિલી રાત છે આ તો. હે જો, તો બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી રહ્યા છે. અને મારી જેમ તમે પણ આમ પન્ના બનાવીને જોજો, બહુ મજા આવી જશે. તો બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી રહ્યા છે. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.